ભાજપના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની આણંદ મુલાકાત, મા મેલડી તેમજ અંબાજી મંદિરે કર્યા દર્શન. ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા આણંદની મુલાકાતે પધાર્યા હતા. તેમના આગમન સાથે જ ભાજપ કાર્યકરોમાં ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ સૌપ્રથમ વલાસણ ખાતે મા મેલડીના મંદિરે જઈને માના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. વલાસણમાં આવેલ મા મેલડીનું મંદિર અનેક ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે અને અહીં દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. મા મેલડીના આશીર્વાદ બાદ જગદીશ વિશ્વકર્માએ આણંદ શહેરમાં આવેલ અંબાજી મંદિર ખાતે પણ માતાજીના દર્શન કર્યા. ત્યારબાદ તેમણે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે જઈ ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ મેળવ્યા હતા. આ રીતે ધાર્મિક કાર્યક્રમોથી શરૂઆત કરી જગદીશ વિશ્વકર્માએ પોતાના આણંદ પ્રવાસનો પ્રારંભ માના આશીર્વાદથી કર્યો હતો. ભાજપ કાર્યકરો તથા આગેવાનો તેમની સાથે જોડાયા હતા અને સૌએ તેમને શુભેચ્છાઓ પાઠવી હતી.